હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ પાંચ મારી લેખનપોથી તેમાં જે વાર્તા લેખન આપવામાં આવેલું છે પેજ નંબર બેતાલીસ અને તેતાલીસ ઉપર, તો તે આપણે અહીંયા જોઈએ. તો અહીંયા સૂચના લખેલી છે, તમે સાંભળેલી કે તમને આવડતી વાર્તા લખો. તો અહીંયા પહેલાં વાર્તાનું નામ લખવાનું છે અને તેની નીચે અહીંયા વાર્તા લખવાની છે. તો આપણે તે વાર્તા જોઈએ. સિંહની પરોણાગત. એક જંગલ હતું, તેમાં એક રીંછ તેના પરિવાર સાથે રહેતું હતું. એક દિવસ તેને જંગલમાં ફરવા જવાની ઈચ્છા થઈ. એ તો હાથમાં સોટી લઈને રૂઆબભેર જંગલમાં ફરવા નીકળી પડ્યું. બન્યું એવું કે તેણે અચાનક સામેથી સિંહને આવતો જોયો. રીંછ પહેલાં તો ગભરાયું, પણ તરત જ તેણે યુક્તિ વિચારી લીધી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા અમુક અક્ષર છે જે દેખાતા નથી, હું તે વાંચન કરું છું, તેમાં તમે સમજી લેજો. આગળ, તે સિંહને મળવા ઉતાવળથી દોડ્યું. તેણે સિંહને ખૂબ ઝૂકી ઝૂકીને અહીંયા આવશે સલામો ભરી. પછી સિંહને કહ્યું, વનરાજ, હું તમને કેટલાય દિવસથી અહીંયા આવશે નોતરું નોતરું આપવા શોધું છું, ત્યારે આજે તમે ઠીક મળી ગયા. મારું નોતરું સ્વીકારશો ને? પ્રાણીઓના હાડ, માંસ અને ચામડા તો તમે બહુ ખાધા છે, પણ મીઠું મધ તમે કદી નહીં ખાધું હોય. આજે તમને મધ ખાવાની મજા પડશે, ચાલો મારી સાથે. સિંહે રીંછની વાત માની લીધી. તે રીંછની પાછળ પાછળ ચાલવા લાગ્યો. સિંહના મોંમાં પાણી આવી ગયું. તેની જીભ લબલબ થવા લાગી. રીંછે મધપૂડાના વનમાં જઈને સિંહને કહ્યું, મહારાજ, આજ મારું ઘર છે, તમે આરામથી ધરાઈને મધ ખાઈ લો. સિંહે મધ ખાવા મધપૂડા ઉપર પોતાનો પંજો નાખ્યો. પંજો અડતાની સાથે મધપૂડાની બધી જ મધમાખીઓ ઉડી અને સિંહને આંખે, મોઢે, જીભે, હોઠે ખૂબ ડંખ માર્યા. સિંહ તો ત્યાંથી જીવ લઈને નાઠો. મધમાખીઓ પણ તેનો પીછો છોડે એમ નહોતી. પેલું રીંછ તો સામેથી આવેલી આફતમાંથી યુક્તિપૂર્વક ટળીને ક્યારનું એ નાસી ગયું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આ વાર્તા પરથી આપણને બોધ મળે છે કે ગમે તેવી આફતને યુક્તિપૂર્વક ટાળી શકાય છે. આગળ પેજ નંબર તેતાલીસ પર વાર્તા લેખન આપેલું છે. અહીંયા પણ એ સૂચના આપેલી છે, તમે સાંભળેલી કે તમને આવડતી વાર્તા લખો. તો આપણે તે વાર્તા જોઈએ. વાર્તાનું નામ છે દયાળુ શિકારી. એક શિકારી હતો, તેને શિકારનો શોખ હતો. એક દિવસ તે બંદૂક લઈને શિકારની શોધમાં જંગલ તરફ નીકળી પડ્યો. જંગલમાં શિકારીએ એક હૃષ્ટપુષ્ટ હરણી જોઈ. તે દૂરથી હરણાના ટોળા સાથે તેની તરફ જ આવી રહી હતી. શિકારીએ એક ઝાડ પાછળ સંતાઈને નિશાન તાક્યું. દોરડી દોડતી હરણી જેવી સીધમાં આવી કે શિકારીએ બંદૂકમાંથી ગોળી છોડી દી. બંદૂકનો અવાજ સાંભળીને બીજા હરણા આમ તેમ નાસી ગયા. શિકારી હરણી પાસે ગયો. તેણે નજીક જઈને જોયું તો હરણીએ હજુ હમણાં જ બચ્ચાને જન્મ આપેલો હતો. ગોળી હરણીના પગમાં વાગી હતી. હરણીની આંખોમાંથી આંસુની ધારા વહી રહી હતી. બચ્ચું માની આજુબાજુ બરાડતું હતું.
હરણીની આ દશા જોઈને શિકારીનું દિલ પીગળી ગયું. તેને ખૂબ જ પસ્તાવો થયો. જંગલથી થોડે જ દૂર પશુ દવાખાનું હતું. શિકારી હરણી અને તેના બચ્ચાને દવાખાને લઈ ગયો. ડૉક્ટરે હરણીના પગમાંથી ગોળી કાઢી લીધી અને ઘા ઉપર મલમ લગાવી પાટો કર્યો. દવા લગાવી પાટો બાંધવાથી હરણીને ટાઢક વળી. શિકારી હરણીને તેના બચ્ચા સાથે જંગલમાં છોડી. આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે આપણા સુખ માટે બીજા જીવને ઈજા પહોંચાડવી જોઈએ નહીં. જીવ માત્ર પર દયા રાખવી જોઈએ.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.